તો અનેક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Rajkotમાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરની જવાબદારી સ્વીકારવા માટે કોઈ જ તૈયાર ન હોવાનું સામે આવી રહ્યું છે. Rajkotના in charge chief fire officer Amit દવેનું પણ રાજીનામું પડ્યું છે, ત્યારે હવે કોણ કાર્યભાર સંભાળશે તેને લઈ અને ચર્ચાઓ. જામનગરના ફાયર અધિકારીએ પણ રાજકોટની જવાબદારી સ્વીકારવાની તો ના જ પાડી દીધી છે. અગાઉ અમદાવાદના ફાયર અધિકારીની નિમણૂક કરાઈ હતી, પરંતુ અત્યારે હાલ તો આ પદ માટે સૌ કોઈ મના કરી રહ્યું છે. હાલ વર્ગ 3ના in charge chief fire officer Amit દવેએ જવાબદારીમાંથી મુક્તિ માંગી હોવાનું માલુમ પડી રહ્યું છે. અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજકોટ અગ્નિકાંડ બાદ મનપામાં રાજીનામા આપવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ટીપી શાખાના બે ઇજનેરોએ પણ રાજીનામું આપવા માટે અરજી કરી દીધી હોવાનું માલુમ પડી રહ્યું છે. રાજકોટની જે ઘટના બની હતી તેને લઈ અને હવે રાજીનામાનો દોર, નીતિન રામાવત અને આરજી પટેલનું રાજીનામું મંજૂર કરાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ટીઆરપી અગ્નિકાંડ બાદ અત્યાર સુધીમાં જો જોઈએ તો 15 જેટલા અધિકારીઓએ રાજીનામા આપી દીધા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ મનપામાં રાજીનામું આપવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ટીપી શાખાના બે ઇજનેરોએ રાજીનામું આપવા માટે અરજી કરી છે.